નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો તાપી મિત્ર અખબારની YouTube channel Tapi Mitra news. Tapi જિલ્લામાં બુધવારે માંડલ ટોલનાકા ખાતે સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ મુદ્દે ગાંધી ચિંધ્યા માર્ગે શરૂ કરાયેલ આંદોલન એકાએક ઉગ્ર બનતા મામલો ગરમાયો હતો. આ આંદોલનમાં પૂર્વ સાંસદ અમરસિંહ ઝીણાભાઈ ચૌધરી સહિત આદિવાસી સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. સ્થાનિક રહીશોએ ટોલ ટેક્સમાંથી મુક્તિની માંગ સાથે ટોલનાકાનો ઘેરાવ કર્યો હતો. આંદોલનકારીઓએ ટોલનાકાના મેનેજર ઉપેન્દ્ર ચૌહાણ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જો કે ટોલનાકાના સંચાલકો તરફથી બપોર સુધી કોઈપણ પ્રકારનો જવાબ ન મળતા આંદોલનકારીઓએ 6 કલાક સુધી ચક્કાજામ કર્યો હતો. songadh માંડળ ગામના ટોલ નાકા ઉપર સ્થાનિક વાહન ચાલકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવા માટે મોટા પાયે આંદોલનની શરૂઆત કરાઈ છે. જે બાબતે બંધના એલાનને પગલે songadh નગરના લોકોએ પોતાના તમામ કામો રોકી સજ્જડ બંધ પાડી ટોલ મુક્તિ આંદોલનને સહકાર આપ્યો હતો. તારીખ 26મી માર્ચના રોજ સવારથી સ્થાનિકો songadhના માંડલ ગામે આવેલા Hazira Surat Dhulia national highway number 53 પરના ટોલ પ્લાઝા પર સ્થાનિકો તેમની માગને લઈને એકત્રિત થયા હતા અને ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોની માંગ છે કે ટોલ નાકા પ્લાઝામાં ટેક્સમાંથી આ વિસ્તારના સ્થાનિકોને મુક્તિ મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જો કે મોડે મોડેથી આવેલા એનએચએઆઈના અધિકારીઓ અને ટોલ પ્લાઝાના મેનેજર તેમજ આંદોલનકારીઓ વચ્ચે એક બેઠક યોજાઈ હતી, જેમાં ટોલ મુક્તિ મામલે ચાલેલી રકઝક બાદ પણ કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. આ દરમિયાન પોલીસ દ્વારા જબરજસ્તીથી હાઈવેનો વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. Hazira Surat Dhulia national highway number 53 ઉપર tapi જિલ્લાના songadh તાલુકાના માંડળ ગામે આવેલ ટોલ નાકા પર સ્થાનિકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો હતો. પોલીસે આગોતરી માહિતીના આધારે songadh નગરના કેટલાક સ્થાનિકોને નજર કેદમાં રાખ્યા હતા. તેમ છતાં મોટી સંખ્યામાં લોકો ટોલ નાકા પર એકત્રિત થયા હતા. આંદોલનને કારણે નેશનલ હાઈવે પર 20 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી હતી. જો કે 6 કલાક બાદ પોલીસે બળપ્રયોગ કરી આંદોલનકારી નેતાઓને ડિટેન કર્યા હતા અને 6 કલાકના સમય બાદ નેશનલ હાઈવે નંબર 53 પર વાહન વ્યવહાર પુનઃ શરૂ કરવામાં આવ્યો હતો. પૂર્વ સાંસદ અમરસિંહ ઝીણાભાઈ ચૌધરીએ પણ આ બાબતે રસ્તા પર સૂજે વિરોધ કર્યો હતો.
કલેક્ટરનો ઓર્ડર જુઓ સાહેબ, પેલા કલેક્ટરનો ઓર્ડર જુઓ.
ઉભા રહ્યો.
બંદોબસ્ત કરવા છે, પણ કોઈ જોડે તુતારી ના કર તમે. કોઈ વાંધો નહીં.